સમાચાર અમદાવાદથી, જ્યાં એક વિદ્યાર્થીનીએ આપઘાતનો પ્રયત્ન કર્યો હતો. ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાતનો પ્રયત્ન કર્યો હતો. અમદાવાદનો બનાવ, જ્યાં ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાતનો પ્રયાસ કર્યો. આ મામલો સામે આવતા પોલીસની ટીમ તપાસ માટે પહોંચી. નવરંગપુરા સોમ લલિત સ્કૂલની આ વિદ્યાર્થીની જેણે બિલ્ડિંગ પરથી કૂદકો માર્યો હતો, શાળા પરિસરમાં જ તેણે આપઘાતનો પ્રયત્ન કર્યો હતો. હવે એ બાબતે તપાસ થઈ રહી છે. વિદ્યાર્થીનીને ઈજાઓ પહોંચી છે અને હવે સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી છે. અમદાવાદમાં ધોરણ દસની ધોરણ દસની વિદ્યાર્થીની જેણે આપઘાતનો પ્રયત્ન કર્યો, તો હવે આપઘાત પાછળનું કારણ શું છે એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
આજે સાડા બારના અરસામાં ટેન્થ ધોરણની એક વિદ્યાર્થીનીએ ઉપરથી પડી ગઈ, પડતું મૂક્યું લોબીમાંથી, અને તરત જ અમે એને એકસો આઠ બોલાવી અને ટ્રીટમેન્ટ માટે નિધિ હોસ્પિટલમાં લઈ ગયા છે. અમારો સ્ટાફ બધો ત્યાં હાજર છે, ડૉક્ટર અને અમે, હું બી હમણાં જ આવ્યો ત્યાંથી. ડૉક્ટર એની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે, એના ફેમિલી મેમ્બર બી બધા આવી ગયા છે અને ચાલી રહ્યું છે. મલ્ટિપલ ફ્રેક્ચર છે એવું ડૉક્ટરે મને કહ્યું. ના ના, બે મિનિટ જ એણે સીધી ચોથે માળથી ભૂસકો જ માર્યો. પ્રાઇમા ફેસી હજી નથી ખબર પડતી રીઝન, કારણ કે કોઈ પણ રીઝન તમે જાણ્યા વગર આપો ને તો એની અસર આડી અવળી પડે.
સાહેબ, એને બચાવવાનો પ્રયાસ પણ કર્યો.
પણ હા કર્યો. ત્રણ ચાર છોકરીઓ, સ્ટાફને તો ખબર ના હોય, પણ ત્રણ ચાર છોકરીઓ હતી, એ દોડી અને એનો હાથ પકડવા ગઈ તો એક છોકરીએ એનો હાથ પકડી પણ લીધો, એણે હાથ છોડાઈ અને સીધો ભૂસકો માર્યો.
અમદાવાદ શહેરના નવરંગપુરા વિસ્તારની સોમ લલિત સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ચોથા માળેથી કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જો કે હાલ આ વિદ્યાર્થીનીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. સ્કૂલ પ્રશાસન દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે બપોરે લગભગ બારથી સાડા બાર વાગ્યાની આસપાસ આ ચોથો માળ છે કે જ્યાં એ હાજર હતી, એને નીચે કૂદી કૂદી હતી અને એના કારણે મલ્ટિપલ ફ્રેક્ચર થયું છે, એટલે કે શરીરના અલગ અલગ હિસ્સામાં એને ઈજા થઈ છે અને હાલ એની સારવાર ચાલી રહી છે. નવરંગપુરા પોલીસ દ્વારા આ આપઘાતના પ્રયાસને લઈને તપાસ પણ શરૂ કરી છે. જોકે હજુ સુધી આ જે આપઘાત કરવાનો પ્રયાસ છે એનું પાછળનું કારણ શું હોઈ શકે છે એ હજુ સ્પષ્ટ સામે નથી આવ્યું, પરંતુ અલગ અલગ એંગલથી તપાસ તપાસ કરવામાં આવી રહી છે. જે બાળકીએ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો એના માતા પિતાના નિવેદન લેવામાં આવ્યા છે. ઉપરાંત જ્યારે આ આપઘાત કરવા જઈ રહી હતી એ પ્રયાસ કર્યો હતો ત્યારે કેટલીક વિદ્યાર્થીનીઓ પણ હતી, એને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. સાથે સાથે શાળાના શિક્ષકો છે એમના પણ નિવેદન લેવામાં આવી રહ્યા છે, જેથી કરીને આ જે આપઘાતનો પ્રયાસ છે એ પ્રયાસ કરવાનો પાછળ શું કારણ શું હોઈ શકે છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અરવિંદ દરજી, Gujarat First, અમદાવાદ.